નડિયાદ મહાનગરમાં કેન્દ્ર સરકાર તરફથી નકશા પ્રોજેક્ટ શરૂ થયા છે. આ નકશા પ્રોજેક્ટમાં તેર નવેમ્બરથી લઈને અઠ્ઠાવીસ નવેમ્બર સુધી ડ્રોન ફ્લાઇટ થવાની છે અને મહાનગરની અને એમાં સમાવિષ્ટ બધા ગામોની, જે હવે નવી કોર્પોરેશન અસ્તિત્વમાં આવી છે, દરેક મિલકત ધારકોને મારે જણાવવાનું છે કે આ તેર નવેમ્બરથી અઠ્ઠાવીસ નવેમ્બર સુધી ડ્રોન ફ્લાઇટ એમની મિલકતના નમૂના લેશે અને અત્યાધુનિક વૈજ્ઞાનિક તરીકાથી એમના જે હક છે, એના ટાઇટલ છે, એને નક્કી કરવામાં આ પ્રોજેક્ટ મદદરૂપ થવાનું છે. અને આ ડ્રોન ફ્લાઇટ દરમિયાન કોઈને ગભરાવાની જરૂર નથી. સવારે નવથી સાંજે પાંચ વાગ્યા સુધી આ ડ્રોન ફ્લાઇટ રહેશે અને આમાં જે કેમેરાઓ છે, વર્લ્ડ લેવલની જે બેસ્ટ ટેકનોલોજી છે, એમાં સમાવિષ્ટ કર્યું છે અને આપની મિલકત સાચા હકદારને સાચો ટાઇટલ નક્કી થાય એના માટે નકશા પ્રોજેક્ટ મૂકવામાં આવ્યું છે. તો આપના સહકાર બદલ ખૂબ ખૂબ આભાર.